રાત્રે જેવી બનાવની જાણ થઈ પોલીસ તાત્કાલિક સ્થળે પહોંચી ગઈ હતી ત્યારબાદ જોઈન્ટ સીપી સાહેબ ઇન્ચાર્જ સીપી સાહેબની સૂચના અનુસાર અમે લોકોએ અલગ અલગ વિવિધ ટીમો બનાવી જેમાં ડીસીબી નો સ્ટાફ હતો એલસીબી સાથે હતી અને તથા પોલીસના બી સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સ ગેધર કરી અને ગણતરીના કલાકોમાં તમામ આરોપી ને પોલીસે સમયસર પકડી પાડેલ છે તથા ફરિયાદી વિગતે ફરિયાદ નોંધવામાં આવી છે જરૂરી યોગ્ય DNS અંતર્ગત કલમો લગાવીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે ચાર આરોપી આપણે પકડ્યા છે એકનું નામ મોઈ છે સેકન્ડ રેહાન છે તેઓ બંને કુંભારવાડા વિસ્તારના ભાનવાડના રહેવાસી છે અને ચોથા માણસ ઉવેશ શેખ છે જે ડભોઈ રોડ પાસે રહે છે અ તેઓ પાણીપુરી લારી પર ગયા હતા અને પાણીપુરી જે ખાતી વખતે કંઈ પાણીપુરીના પૈસા આપતી વખતે માથાકૂટ કૂઠે હતી અને તે માથાકૂટ કુંઠ હેઠળ અ તે જેમ સાથે માથાકૂટ કૂઠ થઈ ભાગ ભાગતો ભાગતો હેમોરના સ્ટોરની અંદર ઘૂસ્યો અને તેને મારવા જતા દુકાનને ઘણું એ લોકો નુકસાન કરે છે જે રીતે બનાવો બની રહ્યા છે લૂંટનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે જે ખૂબ જ ગંભીર ગુનો છે જેમાં સજાનું પ્રાવધાન પણ ખૂબ જ ગંભીર છે તો પોલીસે કડક કડકમાં કડક કાર્યવાહી કરી છે અને જે તપાસ કરવામાં આવશે તેમાં પણ એક એકદમ વ્યવસ્થિત તપાસ કરવામાં આવશે કે જેથી એ લોકો હન્ડ્રેડ પરસેન્ટ કન્વેક્શન થાય અ જે આજે ત્રણ જણા છે એમાંથી એક જણ છે એ કાર વોશ નું કામ કરે છે એક સેવ્રિકેશન નું કામ કરે છે અને બાકી એ છૂટક મજૂરી અને નાના મોટા કામ કરે છે હા રિહાન કરીને એક માણસ છે એનો કરેલી બાગમાં અને ગોરવામાં ગુના દાખલ થયેલા છે અને હજુ પણ ઉંડાળમાં પોલીસ તપાસ કરી રહી છે જેથી અમે વધુમાં વધુ સખત કાર્યવાહી કરી શકીએ જૂના ગુનાને ધ્યાનમાં રાખીને પાસાધી પરની જે પણ અમારી કાર્યવાહી કરવાની થતી હશે એ અમે જરૂરથી કરીશું